ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય, બોલો નારાયણ ભગવાનની જય, બોલો શંકર ભગવાનની જય. તો ભક્તો, આજે એકાદશીના દિવસે આપણે આજના વિડીયોમાં સાંભળીશું શ્રીમદ ભાગવદ્ ગીતાજીનો ચતુર્થી એટલે કે ચોથા અધ્યાયની કથા આપણે સાંભળીશું. અને આજના દિવસે આ પવિત્ર કથા સાંભળવાથી આપણને ખૂબ જ અનેક ગણું ફળની પ્રાપ્તિ થાય છે. અને આ ચેનલમાં તમે જો નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્ત થાય. અને આ વિડીયો બીજા ભક્તોને પણ શેર કરજો, જેથી કરીને આ કથાનો લાભ બીજા ભક્તોને પણ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. અને એ સેવાનું જ કાર્ય છે, એમાં ભગવાન આપણે ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. તો આવો આપણે સાંભળીએ હવે આગળની કથા, શ્રીમદ ભગવદ્ ગીતાજીનો ચોથા અધ્યાયની કથા આપણે સાંભળવી છે. હવે કથાનો આરંભ કરીએ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનની જય. શ્રી ભગવાન કહે છે, ક્યારેય પણ ક્ષય નહીં પામનારો આ અવિનાશી કર્મયોગનો માર્ગ મેં પૂર્વે સૂર્યદેવને કહ્યો હતો. તે પછી સૂર્યદેવે પોતાના પુત્ર મનુને કહ્યો હતો અને એ મનુએ સ્વપુત્ર ઇક્ષ્વાકુને કહ્યો હતો. આમ પરંપરાથી પ્રાપ્ત થતા આ કર્મયોગને પૂર્વેના સઘળા રાજર્ષિઓ જાણતા હતા, પરંતુ ઘણા લાંબા કાળે કરીને તે કર્મયોગનો માર્ગ હે શત્રુતાપન અર્જુન આ લોકમાં નષ્ટપ્રાય થઈ ગયો છે. તે જ આ પુરાતન કર્મયોગનો માર્ગ મેં તને આજ હમણાં કહી બતાવ્યો, કારણ કે તું મારો પરમ ભક્ત અને વળી મારો પ્રિય સખા છે. માટે આ અતિ ઉત્તમ રહસ્યરૂપ કર્મયોગ મેં તને કહ્યો છે એમ જાણજે. અર્જુન પૂછે છે, આપનો જન્મ હમણાં વર્તમાન કાળમાં છે અને વિવસ્વાનનો સૂર્યદેવનો જન્મ તો પૂર્વે થયો હતો, તો એ હું કેમ સમજી શકું કે આપે જ પૂર્વે એ કર્મયોગ કહ્યો હતો? શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, મારા અને તારા ઘણાય જન્મ વીતી ગયા છે. તે સઘળા જન્મને હું જાણું છું, પણ હે પરંતપ, તું નથી જાણતો.
કર્મ કે હું તો કર્માધીન જન્મથી રહિત સ્વરૂપ અને સ્વભાવથી પણ વ્યરહિત અવિનાશી સ્વરૂપ ભૂત પ્રાણી માત્રનો નિયામક હોવા છતાં પણ મારા પરમ વાત્સલ્યાદિક અસાધારણ સ્વભાવને અનુસરીને મારી પોતાની ઈચ્છાથી જ પ્રગટ થાઉં છું. અને જે રીતે જ્યારે જ્યારે મેં પ્રવર્તાવેલા એકાંતિક ધર્મની ગ્લાનિ થાય છે અને અધર્મની ચડતી પ્રબળતા થાય છે, ત્યારે હું મારા સ્વરૂપને સર્જું છું, આવિર્ભાવ પામું છું અને મારા ભક્ત એવા સાધુજનોના પરિત્રાણ રક્ષણ માટે અને તેમના દ્રોહી દુષ્કર્મી અસુરોના વિનાશ માટે તથા એકાંતિક ધર્મના સામ્યક સ્થાપન માટે હું યુગોયુગ અવતાર લઉં છું. આ મારા જન્મ અને કર્મ તેને દિવ્ય છે એમ જે સાત્વિક ભાવથી જાણે છે, તો તે પણ પોતાના શરીરનો ત્યાગ કરીને ફરીથી જન્મ નથી પામતો, પણ હે અર્જુન, મને જ પામે છે. રાગ, ભય અને ક્રોધ વગેરે વિકારોથી રહિત થયેલા, મારામાં અનન્ય ભાવથી એકચિત થયેલા અને મને જ આશરેલા એવા ઘણા પુરુષો મારા સ્વરૂપના પરમ જ્ઞાનરૂપ તપથી પવિત્ર થઈને મારા સ્વરૂપને પામેલા છે. હે પાર્થ, જે મનુષ્યો મને જેવા જેવા ભાવથી ભજે છે તેઓને હું પણ તેમ જ ભજું છું, ફળદાન દ્વારા અનુકૂળ થાઉં છું અને આખરે એ સર્વે મનુષ્યો મારા માર્ગને જ અનુસરે છે, મુક્તિ માર્ગમાં આવે છે. કરેલા કર્મની ફળ સિદ્ધિને ઈચ્છતા થકા આ લોકમાં જે મનુષ્ય દેવતાઓનું યજન પૂજન કરે છે, તો તેમને આ મનુષ્ય લોકમાં કર્મથી થનારી ફળની સિદ્ધિ વહેલી પ્રાપ્ત થાય છે. ગુણકર્મના વિભાગ પ્રમાણે બ્રહ્માદિક ચારેય વર્ણો મેં રચ્યા છે, માટે તેનો કર્તા પણ મને જાણ અને કર્તા છતાં અકર્તા અવિકારી પણ મને જ જાણ. કેમ કે મને કર્મો લેપ આવરણ કરી શકતા નથી, તેમ મને કર્મના ફળમાં સ્પૃહા પણ નથી. વળી આમ મને જે જાણે છે તે પણ કર્મથી બંધાતો નથી.
પૂર્વે થયેલા મુમુક્ષુઓએ પણ એમ જાણી સમજીને કર્મ કરેલા છે, માટે તું પણ પૂર્વકાળના પુરુષોએ પરાપૂર્વથી કરેલા કર્મ જ કર્યા કર. કર્મ શું અને અકર્મ શું એ બાબતમાં મોટા મોટા કવિ જ્ઞાનીઓ પણ મોહ પામી જાય છે. તો તે કર્મ હું તને કહી સમજાવીશ કે જે જાણ્યા સમજ્યા પછી કર્મના અશુભ બંધનથી તું મુકાઈ જઈશ. કર્મની બાબતમાં પણ જાણવા જેવું છે અને વિકર્મની એટલે વેદોક્ત વિધિ કર્મની બાબતમાં પણ જાણવા જેવું છે, તેમજ અકર્મની બાબતમાં પણ જાણવા જેવું છે. કેમ કે કર્મની બાબતમાં અતિ ગહન વિચિત્ર ગૂંચવણથી ભરેલું છે. માટે કર્મમાં અકર્મ જે જુએ છે અને અકર્મમાં કર્મ જે જુએ છે, તો તે જોનારો પુરુષ સર્વ મનુષ્યોમાં બહુ બુદ્ધિમાન છે અને તે જ યુક્ત કર્મયોગ યુક્ત છે અને એ જ સમગ્ર સત્કર્મ કરનારો છે. જે પુરુષના સર્વ સમારંભો કામ ઈચ્છા અને સંકલ્પે રહિત હોય છે અને જેણે જ્ઞાનરૂપ અગ્નિથી સર્વ કર્મ ભસ્મસાત કરેલા છે, તેવા જ્ઞાન સિદ્ધિ પામેલા કર્મયોગીને જ્ઞાનીજનો પંડિત એમ કહે છે. વળી કર્મફળમાં આસક્તિ છોડી દઈને સદાય સંતુષ્ટ રહેનારો અને સર્વાધાર પ્રભુ સિવાય બીજે કોઈમાં આશ્રય બુદ્ધિ નહીં રાખનારો એવો જ્ઞાનીજન કર્મમાં પૂરેપૂરો પ્રવર્તેલો હોય તો પણ તે કાંઈ કરતો જ નથી એમ જાણવું. ફળની ઈચ્છા વિનાનો જેનું ચિત્ત આત્મ સ્વરૂપમાં જ નિત્ય સ્થિર કરેલું છે અને સર્વ પરિગ્રહણ સંગ્રહની ઉપાધિ જેણે છોડી દીધી છે, એવો પુરુષ કેવળ શરીરથી જ થતું કર્મ કરતો સતો પણ કોઈ પ્રકારનો દોષને નથી પામતો. દેવી ઈચ્છાથી પ્રાપ્ત થતા લાભથી સદાય સંતુષ્ટ રહેનારો, શોક મોહાદિક દ્વંદ્વને દબાવીને વર્તનારો, મત્સરે રહિત અને સિદ્ધિ અસિદ્ધિમાં પણ સમભાવ રાખનારો આવો પુરુષ કર્મ કરીને પણ બંધાતો નથી. આસક્તિએ રહિત ફળેચ્છામાં મુક્ત ભાવે વર્તનારો, જ્ઞાનથી સ્થિરચિત્ત બનેલો અને યજ્ઞને ભગવદાધાર ધનને માટે કર્મ કરનારો એવા પુરુષોનું સમગ્ર કર્મ વિલીન ભાવને પામી જાય છે.
અર્પણ કરવાનું સાધન તે પણ બ્રહ્મ, હોમવાનું દ્રવ્ય તે પણ બ્રહ્મરૂપ અગ્નિમાં બ્રહ્માત્મક જ્ઞાની એ હોમ્યું. એ રીતે સર્વમાં બ્રહ્મદ્રષ્ટિ રાખવાથી સર્વ કર્મ બ્રહ્મમાં જ અર્પણ કરનારા પુરુષે બ્રહ્મ પરબ્રહ્મ જ પામવા યોગ્ય છે. બીજા કેટલાક કર્મયોગીઓ દેવસંબંધિત યજ્ઞનું પર્યુપાસન કરે છે. બીજા કેટલાક બ્રહ્મરૂપ અગ્નિમાં યજ્ઞ સ્વરૂપ ભગવાનનું યજ્ઞથી જ હોમચરનરૂપ ઉપાસન કરે છે. બીજા વળી શ્રોત્રાદિક ઇન્દ્રિયોને સંયમરૂપ અગ્નિમાં હોમે છે. બીજા કેટલાક શબ્દાદિક વિષયોને ઇન્દ્રિયોરૂપ અગ્નિમાં હોમે છે. વળી બીજા કેટલાક જ્ઞાનથી સુપ્રકાશિત મનઃ સંશયરૂપ યોગ નિદ્રામાં સર્વ ઇન્દ્રિય કર્મો અને પ્રાણકર્મો પણ હોમે છે. મનઃ સંશય દ્વારા સ્વવશમાં રાખે છે. તીક્ષ્ણ વ્રતધારી સંયમશીલ યતિપુરુષો કોઈક દ્રવ્ય યજ્ઞ, કોઈક તપોયજ્ઞ તથા કોઈક યોગ યજ્ઞ, કોઈ સ્વાધ્યાય યજ્ઞ કે કોઈક જ્ઞાન યજ્ઞ કરનારા હોય છે. કેટલાક પ્રાણને અપમાનમાં હોમે છે, પણ બીજા કેટલાક અપાનને પ્રાણમાં હોમે છે અને કેટલાક પ્રાણ અપાનની ગતિ રોકીને પ્રાણાયામ પારાયણ વર્તનારા હોય છે. વળી બીજા કેટલાક નિયત નિયમિત આહારવાળા હોઈને પ્રાણોને પ્રાણોમાં હોમે છે. આ ઉપર કહ્યા તે સર્વે પણ યજ્ઞ સ્વરૂપને જાણનારા સમજનારા છે અને જ્ઞાનથી જ ક્ષીણ થઈ ગયા છે. પાપ જેમના એવા છે. યજ્ઞનું શેષભૂત અમૃત જમનારા સનાતન બ્રહ્મને સાક્ષાત પરબ્રહ્મને પામે છે અને યજ્ઞ નહીં કરનારાને હે કુરુસત્તમ, આ લોકનું જ સુખ નથી તો પરલોકનું જન્મ જન્માંતરનું સુખ તો હોય જ ક્યાંથી? આવા બહુ પ્રકારના યજ્ઞો વેદના મુખમાં વેદ દ્વારા વિસ્તાર પામેલા છે. તે સર્વે યજ્ઞો કર્મથી જ સિદ્ધ થાય છે એમ તું જાણ. અને એમ જાણી જાણીને જાણવાથી તું સંસારના બંધનથી મુકાઈ જઈશ. અને હે પરંતપ, દ્રવ્યથી સિદ્ધિ થતા યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ અતિ શ્રેષ્ઠ છે. કેમ કે હે પાર્થ, સઘળું કર્મ સર્વ પ્રકારે જ્ઞાનમાં જ પરિસમાપ્ત છે.
તત્વદર્શી જ્ઞાની જનો અને તે જ્ઞાનનો ઉપદેશ કરશે અને તે તું પ્રણિપાત કરીને અનુક્રમે યથાસમય પ્રશ્ન પૂછવાથી અને તે મહાપુરુષોની સેવા શુશ્રૂષા કરવાથી જાણજે કે જે જ્ઞાનને જાણી સમજીને હે પાંડુપુત્ર અર્જુન, તું ફરીથી આવો મોહ નહીં પામે. અને વળી જે જ્ઞાનના પ્રભાવથી સર્વે ભૂતોને સમગ્રપણે આત્મ સ્વરૂપમાં જોઈશ અને તે પછી તે બધું તું મારામાં જોઈશ. તો ભક્તો, આ કથા એ આપણે પૂર્ણ કરીએ છીએ. આગળના વિડીયોમાં આપણે ફરી મળશું, ત્યાં લગીન મને રજા આપો. જય શ્રી કૃષ્ણ.